Vadodara શહેરના ધાડણકર પરિવારના નિવાસસ્થાને અંદાજિત 200 વર્ષ જૂની માટીની ગણેશજીની પ્રતિમા છે, જેની નિયમિત સેવા કરવામાં આવે છે. આ ગણેશજીની પ્રતિમાને રંગ રોગાન કરવા માટે પ્રાકૃતિક રંગોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રતિમા અદ્ભુત અને દુર્લભ છે. માનો કે ગણપતિ બાપા સાચા અર્થમાં બિરાજમાન થયા છે અને સર્વને આશીર્વાદ આપી રહ્યા છે તેવી અનુભૂતિ આ પ્રતિમાના દર્શન સાથે ભક્તોને થાય છે. આ પ્રતિમાના રોચક ઇતિહાસ અને વિશેષતા અંગે મંગેશ ધાડણકરે વધુ માહિતી આપી.
પૌરાણિક મૂર્તિ એવી છે કે આ એક તો માટીની બનેલી છે અને અમારા આશરે મારી પાસે જેટલી માહિતી છે તો છેલ્લા 3 પેઢીથી થાય છે. મૂર્તિ એના પહેલાંની છે, પણ મારા જે દાદા હતા એ અમને કહેતા હતા કે એમના ફાધર એટલે મારા પરદાદા, એ લોકો નાના હતા ને એમના બધા લોકો એ વખતે આ મૂર્તિની રોજે પૂજા અર્ચના કરતા હતા. એટલે મૂર્તિ કદાચ એમના પહેલાંની બી હોઈ શકે છે. તો અમે એક અંદાજો માર્યો તો એવું ગણિત મારીએ આપણે તો એવું લાગે કે 150 વર્ષ એટલીસ્ટ આપણે ગણીને ચાલે તો એટલી જૂની આ મૂર્તિ છે. બીજું કે આ મૂર્તિ ટોટલ માટીની બનેલી છે, એટલે 200 વર્ષ કે 150 વર્ષ ગણે ને તો એ વખતે તો માટીની પીઓપી તો હતું નહીં. એના પર જે કલર કરેલો હતો પહેલાં, હવે બદલી નાખ્યો છે અમે, તો એ નેચરલ કલર હતો કે નેચરલ એટલે આપણે કહીએ ને કે જે ફૂલોમાંથી કે ઝાડપાનમાંથી જે વખતે બનાવતા હતા એ ટાઈપનો કલર હતો. પણ હવે એ કલર જતા ટાઈમે આટલા વર્ષમાં બહુ ફિક્કો પડી ગયો હતો અને થોડું મૂર્તિ બી એના લીધે બેડોળ હતી. એટલે હવે પછી અમે ઓઇલ પેન્ટ કલર કરાયો, એને કરીને બી હવે 20-22 વર્ષ તો થઈ ગયા છે. આ મૂર્તિની વિશેષતા એવી છે કે તમે મૂર્તિ જોશો ને તો આવી પેટર્ન અમારા નજરમાં તો નથી, બહુ ઓછી હશે તો બી, અને બહુ જ નેચરલ લુક છે. અને તેની પાઘડી જો, એની બેઠક છે, બરાબર છે, એમનું જે શરીરની રચના છે એ બહુ જ નેચરલ એ વખતના મૂર્તિકારે બનાવી હશે. એ વખતે અમે તો હમણાં બહુ નોર્મલ સેવા કરે છે, આપણે જે ઘરે દીવાબત્તી કરતા હોય કે એવું, કારણ કે મૂર્તિ એટલી નાજુક છે ને તો એને હવે હાથ લગાવવાની પરિસ્થિતિ નથી, કારણ કે નુકસાન થઈ શકે છે, આટલી જૂની છે ને માટીની છે. પહેલાં જમાનામાં એવું હતું કે દાદા લોકો અમને જે પેઢી દર પેઢી વાતો થાય એ હિસાબે કહેતા હતા કે અમારું ફેમિલી સોની ફેમિલી છે, એટલે અમે કારીગર છે, સુવર્ણકાર છે અને સોનાની કારીગરી કરે છે દાગીનાઓની. તો પહેલાં બધા જોઈન્ટ ફેમિલી રહેતા હતા. અત્યારે તમે જે આ બેઠા છો એ ઘર, એના આજુબાજુના બે જે 3 ઘરો છે એ બધા મારા દાદાના ફેમિલી યર્સ હતા, એટલે બધા કાકા કાકા હતા. તો એ વખતે આ લોકો દર ગુરુવારે બધા ભેગા થાય અને આ ગણપતિની વિશેષ આરતી પૂજા કરતા હતા. અને એ વખતે એ ગણપતિને બાલાજી નામ આપ્યું હતું. તો એવું કહેવાય કે બાલાજી સ્વરૂપ ગણપતિની પૂજા આરતી છે.